જય માતાજી મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ ડીસા શહેરમાં. તો આજે હું બીજી વાર આવ્યો છું મિત્રો, અને તમે બ્લોગ જોતા હશો તો સારો લાગે તો લાઈક કરજો મિત્રો. આજે બીજો દિવસ છે, કારણ કે રાતે નાઇટમાં હું અમારે મામાની ઘરે રહ્યો હતો. તો હવે મિત્રો આપણે જઈશું થોડુંક તેજાભાઈને ફર્નિચરનું કામ છે, જાવું છે ને ત્યાં. તો મિત્રો આપણે minivlog બનાવ્યો છે જે આયા હતા એ, પણ લોંગ વીડિયો નહીં બનાવી શક્યા, તો માફ કરજો મિત્રો. તો હવે આપણે જઈ રહ્યા છીએ ડીસા શહેરમાં, તો તમને બતાવી દઉં લોકેશન. મિત્રો આ છે કંઈક ડીસા શહેરનો નજારો સવાર સવારમાં મોર્નિંગમાં. તો તમે પણ અમારો વ્લોગ જોયા તો લાઈક કરી નાખજો જલ્દીથી, સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો તમે ફોટા જોઈ લીધા છે, તો હવે આપણે જઈ રહ્યા છીએ આગળ, થોડુંક કામ છે.
તમારા ધન્ય તેમના ફોટો આવ્યા ભાઈ.
જય જય બાબા રામદેવ. મિત્રો આ છે રામદેવ એનું મંદિર, તમને બતાવી દઉં. જય રામાધણી. હવ શું શહેર ચાલુ. મિત્રો આપણે ડીસાના હાઈવે ઉપર ફરીએ છીએ મિત્રો. મિત્રો આજે આપણે ઉત્તરાયણ માટે ફિરકી પણ લેવાની છે, એ પણ તમને બતાવશું. તો જઈશું આપણે આગળ,
રાજ્ય કેસમાં છે દવાખાના હતા.
લાઈક કરો. હા, તો હવે આપણે ફરી ચાલુ કરી નાખ્યો છે, જઈ રહ્યા છીએ.
સમજી જાઓ, સમજને વાલે કો ઈશારા કોફી હે. મિત્રો, પાછા રિટર્ન થઈ ગયા છીએ. તમે જોઈ રહ્યા છો મિત્રો, રિટર્ન રિટર્ન ટુ રિટર્ન થવાનું મિત્રો. તો અભી હમ જા રહે થોડો કોમ થી તો ને મિત્રો, હિન્દી બોલવા પડે. કન્ટિન્યુ રહેજો મિત્રો. આપણે આવી ગયા હતા સોસાયટીમાં, તો આ છે સોસાયટી. તો આપણે હવે જઈશું પાછા ડીસા શહેરમાં થોડાક ફરવા. કન્ટિન્યુ. મિત્રો, આપણે આવી ગયા હતા એક ઘરે, થોડુંક કોમ હતું તે. તો મિત્રો, હાલ તો બેઠા હતા, ખાલી ચા પાણી કરીને પછી નીકળશું બહાર. દેખો મિત્રો, ટીવી જોઈ રહ્યા છે. લાઈક આપણે આવી ગયા હતા નાસ્તો કરવા, તો આપણે કરી રહ્યા છીએ નાસ્તો. નાસ્તો કરીને તમને મળીએ. આપણે આવી ગયા છે ફર્નિચરની દુકાન, લાઇટિંગમાં. તો આ છે લાઇટિંગની દુકાન ડીસા. મિત્રો, આ છે ડીસા શહેરનો નજારો અને આ છે ડીસા હાઈવે પુલ. મિત્રો, પુલ જ ગણો, મિત્રો, પુલ જ ગણો કે ગમે તે ગણો, બાકી છે દેખો કેવો નજારો મિત્રો. હાલો, આપણા હતા દુકાનમાં, લાઇટિંગની દુકાનમાં છીએ મિત્રો. તો અવશ્ય એકવાર મુલાકાત કરો. નામ ભૂલી ગયો છું હમણાં, નામ કોરો રડે. કન્ટિન્યુ. તો મિત્રો, આપણે ડીસાથી નીકળી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો આપણે બ્લોગિંગ અને વિડીયો માટે સ્ટેન્ડ મિત્રો, આ છે કંઈક સ્ટેન્ડ, જે તમને ઘરે જઈને બતાવશું મિની વ્લોગમાં અથવા મોટા વ્લોગમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. હવે જઈશું આપણે થરાદ બાજુ, તો કન્ટિન્યુ.
ગોકુળનો પ્રાણ.